જય હિન્દ મિત્રો, મારા દ્વારા હમણાં એક વિકાસ બાબતે વિડીયો બનાવવામાં આવ્યો હતો કે વેજોદરીથી ઉંસળી રોડની હાલત કેવી છે. તો મિત્રો જોવો, આ વેજોદરીથી ઉંસળી રોડ છે જે છેલ્લા એક દશકાથી લગભગ નથી બન્યો. ના રોડના કારણે કેટલા મુસાફરોને કેટલી તકલીફનો સામનો કરવો પડે ને એ લોકોને જ પૂછો કે તો હું એ કહેવા માગું કે આ રોડ ક્યારે બનશે. આ રોડ છેલ્લા એક દશકાથી વધારે સમયથી નથી બન્યો અને એક વર્ષ પહેલાં રોડનું કામ શરૂ થયું હતું, પણ કોઈ કારણોસર આ રોડનું કામ બંધ થઈ ગયું. ને એમાં એ એક મહિના પહેલાં પણ કામ શરૂ હતું, પણ મજૂરો જતા રહ્યા. હવે કયા કારણે ગયા હોય મને ખબર નહીં. તો આખા રોડની પરિસ્થિતિ આ જ છે. વિકાસની વાત કરીએ તો આ એક રોડની હાલત એવી નથી. વેજોદરીથી મંગળા રોડ, વેજોદરીથી પ્રતાપરા રોડ અને વેજોદરીથી ઉંસળી રોડ, આ ત્રણે ત્રણ રોડની હાલત આવી છે. તો આવું ક્યારે થઈ શકે? મારું માનવું એવું છે કે જ્યાં સુધી કાંઠાના આગેવાનો કાંઠા વગરના રહેશે ને ત્યાં સુધી કાંઠાની હાલત આ જ રહેવાની છે. એટલે કે આપણા કાંઠાના જે આગેવાનો છે ને એમાં કાંઠા જ નથી. જો એ એટલા બધા શક્તિશાળી હોત કે એટલા બધા મતલબ પોતાના સમાજનું, પોતાના વિસ્તારનું સારું વિચારતા હોત તો આની માટે ક્યારે અવાજ કેમ નથી ઉઠાવ્યો? કાંઠામાં અનેક બધી સમસ્યા છે, પણ કોઈ બોલતું કેમ નથી? ડર શાનો? શા માટે બધા ચૂપ છે? આ લોકોએ વિચારવાની જરૂર છે. અને હવે લોકો પોતે પોતાનો અવાજ બને. જો લોકો જ્યાં સુધી પોતાનો અવાજ નહીં બને ને ત્યાં સુધી આ પરિસ્થિતિ રહેવાની છે. એટલે હું એ કહું છું કે આપણો કાંઠો છે ને ખાડામાં ગળતો જાય છે, તો આના ખાડામાંથી કાઢવાની જવાબદારી આપણી બધાની છે. તો આ વિડીયો છે ને મિત્રો બધાને શેર કરો, જેનાથી બધાને ખબર પડે કે આપણા કાંઠામાં કેવો વિકાસ થાય છે. તો આ વિડીયો તમે છે ને તમારા મિત્રો ને બધાને શેર કરો, જેનાથી જાણે ને આ બધું મોકલો, જોવો કે મતલબમાં શું અત્યારે કાંઠાના આગેવાનો કરે છે, કેમ આગળ નથી આવતા, કેમ કોઈને પ્રશ્ન નથી પૂછતા. ચૂંટણી સમયે જ એને કાંઠો યાદ આવે, કાંઠાના લોકો યાદ આવે. ચૂંટણી ચાલી જાય એટલે તમે કોણ ને અમે કોણ, વાહ રે વાહ. તો આ વિડીયો છે ને બધાને શેર કરો, જોવો આ બધી હાલત. ને આગળ હું તમને રોડના ટુકડા દેખાડું આ બધા. જોવો મિત્રો આ રોડ. તો તંત્રને કહેવાનું છે કે આ રોડનું કામ તાત્કાલિક શરૂ કરાવો અને સારી ગુણવત્તામાં પૂરું કરાવો. આ Road નથી બનવાના કારણે અમારે લોકોએ પિથલપુર થઈને ફરવા જવું પડે, જેનાથી પાંચ કિલોમીટર વધે. એટલે અમારે તળાજા જવું હોય ને તો દસ કિલોમીટરનો વધારો થાય. એક તો પેટ્રોલમાં બહુ વધી ગયો ને દસ કિલોમીટરનું પેટ્રોલ બગડે, સમય બગડે. અમારે શું કરવાનું? તો તાત્કાલિક આ કામ શરૂ કરાવો.